સમિયાનું ભર્યા છે ગાડલાનું, કાઢે છે ટેમ્પો બારો. પણ હવે લગ્નના ઘોડા ઉપર કઈ સરી ઈ વાત. તો કેમ છો બધા, મજામાં જ હશો? અને પહેલા બધાને જય માતાજી. ભાઈ નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે બપોરના સમયે. આપણે ગયા હતા ભાઈ વાડીએ. તો જો ભાઈ વાડીએથી લઈ આવ્યા છીએ ટૂંકનો ભાડો. અને અત્યારે ભાઈ આ રીતનો અત્યારે ઘરનો વાતાવરણ છે. અને ઘરે ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા બાર. અને અત્યારે ભાઈ થઈ ગયો છે જમવાનો ટાઈમ ને બેસી જવાનું છે જમવા જ આપણે ડાયરેક્ટ. મમ્મી
બધાને જય માતાજી. બેઠા છે જમવા.
તો ભાઈ જમવા અત્યારે બેસી ગયા છીએ અને જમવામાં છે ભાઈ શીંગું અને રીંગણાનું શાક છે, છાશ, રોટલી, રોટલો અને ભાઈ ડુંગળી આપણે દેશી રીતે આપણે ભાંગી નાખી. તો અને હાલો ભાઈ બધા જમવા. અત્યારે ભાઈ શાનો ટાઈમ થઈ ગયો છે અને શા બની ગયો છે. તો હાલો ભાઈ શા પીવા બધા પી લઈ શા. હજી આગળ શા બન્યો છે એટલે ગરમ બહુ છે. તો અહીંયા ચા પીવાનું ચાલુ છે. અને વાતાવરણ જોવો આમ તમારે સાયમું છે આમ થોડુંક આ છે દાદાની ઘરે. તો ટાળું બાળું લઈ લઈને ઘેર મળતા રહી ટાળું. ત્યાં ભાઈ એક પ્રસંગ છે અત્યારે, તો જવાનું છે. લઈ લીધું છે ભાઈ ટાળું ને સાવી. હાલો તો આ રમેશ જોવો તમે આ છોકરાઓની. અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ મોટ બાપુની ઘરે. ઓલા દાદાની ત્યાં ગયા, પછી આ ઘરે આ ઘરે આવ્યા આવ્યા છીએ પ્લાન લેવા બધો, કઈ કઈ રીતે બધું ગાળા ને એવું નાખવાનું છે એનો પ્લાન લેવાનો છે.
A few moments later.
હવે ભાઈ સમિયાણું ભરાઈ ગયું છે. જો આ રીતે બધું સમિયાણું ભર્યા છે ગાડલાનું. કાઢે છે ટેમ્પો બારો.
અને મારા ફોનમાં ફોન કરો તો ઘેરે પીડી રાખો.
ટેમ્પો કાઢે છે બારો. આ રીતના લોકેશન ઉપરથી બધું સમિયાણું ભર્યું છે.
ભાઈ વાસણ ભરી લીધું છે બધું. જો હજી વાસણ ભરવાનું છે બધું, અડધું વાસણ ઓલી સાઈડ છે અને આ જગ્યાએ આવ્યા છે વાસણ ભરવા. હજી થોડુંક આ સાઈડ છે વાસણ, વાસણ થપ્પો મારેલો છે. હાલો એ વાસણ ભરી લઈ થોડુંક. આ સાઈડ છે, આ બધું હજી ભરવાનું છે. ટાંકો લેવા જવાનું છે કે
એમ નહીં, ઓલો ખોલી પેલા વાસણ જવા.
ટાંકો અહીંયા જ છે. સામાન ભરાઈ ગયો છે, સડી જાય હવે ઓલારામાં.
રૂમેલ રૂમેલ ક્યાં ગયો?
A few moments later.
અત્યારે ભાઈ આપણે આવી ગયા છીએ, બધો સામાન બધો ઠલવી નાખ્યો છે દાદાને અહીંયા. જોવો આ રીતનો હવે ફિટ કરવાના છે ગાળા. જો ભાઈ આ છે દીક્ષિત, આ છે જો ભાઈ આ ત્રણેય પરજા. અત્યારે ભાઈ સડી ગયા છે ઘોડી ઉપર અને જો આ રીતે મંડપ બાંધવાનું કર્યું છે ચાલુ. બે જણા ઓલી સાઈડ બાંધે છે અને આ દોરી બધી બાંધવાની છે અહીં રાખીને આ રીતે. જો આ રીતે વાસણ બધું નીચે પીડ્યું છે. ને અત્યારે આ ઘોડા ઉપર તો આપણે સડી ગયા છીએ, પણ હવે લગ્નના ઘોડા ઉપર કઈ સડી. અત્યારે ભાઈ આવી ગયો છું ઘરે અને જો અંધારું જેવું થઈ ગયું છે. જો ટાઈમ કેટલો થયો છે અને જો આ પંખા ભાઈ સમિયાણાના આવ્યા છે. આઠ જેવું વાગે, આઠ પોણા આઠ જેવો ટાઈમ થયો છે. અને આપણી ઘરે છે ભાઈ મહેમાન બેસવાનું. તો આ છે ભાઈ ગાડલા, મહેમાન ભાઈ આપણી ઘરે બેસવાના છે, મહેમાન બધા આવવાના છે. અને તમને એ કહી દઉં ભાઈ, કઈ રાતું કાલનો બ્લોગ તમે જોવો, કાલના બ્લોગમાં તમને બધું જાણવા મળી જશે. આજના બ્લોગમાં આપણે બધી વસ્તુ લેવા ગયા હતા એ તમને બધું દેખાડ્યું. અને રસોડામાં શું કામ હાલે છે એ જોઈ આવી.
રસોડામાં આવી ગયા છે ને જો જમવાનું બને છે બધું. અત્યારે બને છે રોટલી. હું હું બને જમવામાં શું છે એ બધું તમને જમવા ટાણે કહું. અત્યારે બધી વસ્તુ મૂકવાની છે એ બધી મૂકવા મળી. જમવા બેસી ગયા છે ને જમવાનું તમને હાલો દેખાડી દઉં પહેલા. જમવામાં છે ભાઈ જો કઢી. તમને એમ થાય કાયમી કે ભાઈ આ ભાઈ કઢી કાંઈ, પણ આ છે ભાઈ ડાંભાની કઢી. આ છે દૂધ, રોટલો, રોટલી. તો હાલો ભાઈ હવે જમી લઈ ફટાફટ અને પછી પાછા મળીએ. ધાબા ઉપર ને એ મજા નતો. ધાબા ઉપર આમથી આમ હાલીએ છીએ, કેમ કે ભાઈ ધાબા ઉપર અત્યારે ઠંડો પવન આવે, આમ નીચે તમને આમ બફાળા જેવું થોડુંક લાગે. અને અત્યારે ભાઈ આપણે ધાબા ઉપર જ જઈએ. અને કીધું તમે ભાઈ કાલનો બ્લોગ જોજો, કાલના બ્લોગમાં તમને બહુ મજા આવવાની છે. કાલ કોણ મહેમાન આવવાનું છે ઘરે એ પણ ખબર પડી જાય તમને. તો ફટાફટ ભાઈ હાલો આપણે વિડીયો એડિટિંગ કરવાનું ચાલુ કરી દે અને આ બ્લોગ તમને પાછો કાલે મળી રહેશે. ફટાફટ એડિટિંગ ચાલુ કરી દે. આશા છે તમને આ બ્લોગ ગમ્યો છે ભાઈ. ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.